રામ રામ મિત્રો, અત્યારે આપણે વાતચીત કરવાના છે કે પાલનપુર તાલુકાના નળાસર ગામની અંદરથી સોશિયલ મીડિયા ઉપર એવા વિડીયો વાયરલ થાય છે, જેમાં એક યુવકને એવું દર્શાવવામાં આવે છે કે એને અડકવા હાલ્યો હોય છે. અડકવા જેવા એના લક્ષણો હોય છે, લોકોને આવતા જતા લોકોને બટકા ભરતો હોય છે. પરંતુ મિત્રો, ઘણી બધી જહેમત મહેનત કર્યા બાદ એ વ્યક્તિને હોસ્પિટલની અંદર પકડી બાંધીને દાખલ કરવામાં આવે છે અને સૌથી નવાઈની વાત એ છે કે એ વ્યક્તિ આજે સાજો થઈ ગયો છે. આજે વિજ્ઞાનો અને ડૉક્ટરો બધા જ એ હેરાન પરેશાન છે કે આ દિવસ સુધી જે ક્યારેય નથી થયું કે જેનામાં હડકવાના લક્ષણો દેખાયો એ વ્યક્તિ સાજો કેવી રીતે થઈ ગયો. તો આ સમગ્ર ઘટના વિશે આપણે ડિટેલમાં જવાના છે. ડિટેલમાં તમને વાતચીત કરવાના છીએ કે શું આ ઘટનાની અંદર ખરેખર એ યુવકને હડકવા થયો હતો કે કોઈ બીજું કારણ હતું કે શું હતી સમગ્ર ઘટના, પહેલેથી આપણે વાતચીત કરીશું. પરંતુ વિડીયોની અંદર આપ નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. મિત્રો, વાતચીત કરીએ વિગતે વિગતે વાતચીત કરીએ તો પાલનપુર તાલુકાના નળાસર ગામમાં ગુરુવારની રાત્રે 10:30 વાગે એક યુવક એ રોડ ઉપર ઘસી આવે છે. રોડ ઉપર ઘસી આવેલો યુવક એ ચાર પગે ચાલવા લાગે છે અને કૂતરા જેવા અવાજો કાઢવા માગે છે. કૂતરા જેવા અવાજો કાઢતો હોય છે સતત. ત્યાંથી કોઈક બાઇક લઈને કે કોઈક પસાર થતું હોય તો એ વ્યક્તિ ઉપર તડપ મારવાની કોશિશ કરે છે. ત્યાં રસ્તાની અંદર જે લોકો હોય છે, લોકો ઊભા રહે છે, એનો વિડીયો બનાવે છે, વિડીયો સોશિયલ મીડિયાની અંદર મૂકવામાં આવે છે, ગામના ગ્રુપોની અંદર મૂકવામાં આવે છે. એટલે સમગ્ર ગામના લોકો ત્યાં દોડી આવે છે. ગામના લોકો ત્યાં દોડી આવે છે. ત્યારબાદ 10:30ની આ ઘટના બાદ લગભગ 11, 11:30 આજુબાજુ પોલીસને જાણ કરવામાં આવે છે. જ્યારે પોલીસને જાણ કરવામાં આવે છે ત્યારે પોલીસ એ 108 સાથે ત્યાં પહોંચી જાય છે. જ્યારે પોલીસ ત્યાં પહોંચે છે ત્યારે એ ગભરાયેલો યુવક ત્યાંથી ભાગી જાય છે અને ખેતરો તરફ દોડ્યો જાય છે. ખેતરો તરફ દોડ્યો જાય છે. પોલીસ એની શોધખોળ કરતી હોય છે, પરંતુ એવી અંદર એક ઘટના સાંભળવા મળે છે. ત્યાં ગામની અંદર રહેતા એક પ્રજાપતિ સમાજના એક ઘરના લોકો ઉપર એ હુમલો કરે. એ હુમલો કરે છે એટલે ખબર પડી જાય છે પોલીસ અને ત્યારબાદ જે ગામના લોકોને કે એ આ જગ્યાએ છે. ત્યારબાદ એની સઘન તપાસ કરીને લગભગ રાત્રે 3 વાગ્યા આજુબાજુ એ યુવકને પકડી લેવામાં આવે છે. યુવકને પકડી લેવામાં આવે છે. ત્યારબાદ ચાર જણા લોકો એને પકડી અને દોરડા વડે બાંધી દે છે. બાંધ્યા બાદ એ વ્યક્તિને પાણી પીલાવવાની કોશિશ કરવામાં આવે છે, પરંતુ એ પાણી પીતો નથી. ત્યારબાદ એના જે લક્ષણો દેખાઈ રહ્યા હતા એ બધા જ અડકવાના હતા. એ કરડવાની કોશિશ કરી રહ્યો હતો, એ ભાવ ભાવ એ પ્રકારના અવાજો કરી રહ્યો હતો, એ લોકો ઉપર કૂદી રહ્યો હતો. બધા જ પ્રકારની હરકતો એવી હતી કે જ્યાંથી એવું લાગતું હતું કે એને અડકવા હાલ્યો છે.
ત્યારબાદ એ વ્યક્તિને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે અને જ્યાં એને બેભાન કરી દેવામાં આવે છે અને બેભાન કર્યા બાદ એને ત્યાંથી બનાસ મેડિકલની અંદર લઈ જવામાં આવે છે અને જ્યાં તે અત્યારે સારવાર હેઠળ છે. પરંતુ 24 કલાક બેભાન રહ્યા બાદ એ યુવકનું એવું તો શું થયું કે જાગ્યો તો એકદમ સ્વસ્થ જાગ્યો. આ સમગ્ર ઘટના વિશે આપણે વાતચીત કરવી છે. સમગ્ર ઘટના આજે આપણને સમજાવી છે. તો મિત્રો, એને સિવિલની અંદર જ્યારે દાખલ કરવામાં આવ્યો ત્યારે ત્યાંના જે ડૉક્ટર હતા એમને શું કહ્યું હતું એ તમે સાંભળી લો.
હડકવાએ કૂતરાનું એક કરડેલું દર્દી અહીંયા બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુરના ટ્રોમા સેન્ટર ખાતે રાત્રે 3 વાગે આશરે લાવવામાં આવેલું અને બાંધીને લાવેલા એના સગા, ગામના માણસોને એના સગા. અને દર્દી પછી અંદર દવાઓ ચાલુ કર્યા પછી એને દોરડા ગમે તેમ કરીને તોડી નાખ્યા અને બધી જોરદાર ધમાલ કરવા માંડ્યો અને લોખંડના સળિયાની સાથે દાંત ભેડાવતો હતો અને જોર જોરથી બૂમો પાડતો હતો અને તોફાન કરતો હતો. એટલે અમે એને રૂમની અંદર પૂરી નાખેલો અને પછી અમારા ચેરમેન શ્રી પીજે ચૌધરી સાહેબને પણ જાણ કરેલી, એમણે એસપી સાહેબને જાણ કરી હતી, કલેક્ટર સાહેબને જાણ કરેલી અને માછલી પકડવાની જાળ પણ લાવીને વ્યવસ્થા કરેલી. અને ફોરેસ્ટમાં પણ અમે ફોન કર્યો હતો કે એને બેહોશ કરવાનું ઇન્જેક્શન કંઈ આપી શકાય કે કેમ, કારણ કે એ છૂટો ફરતો હતો અને ધમાલ કરતો હતો. પછીથી એના સગાએ એને બારીના સળિયા સાથે બાંધી લીધો કોઈ પણ કારણે અને પછી અમે લોકો એને કાબૂમાં લઈ લીધો અને ઇન્જેક્શન આપીને બેભાન કરી અને એને પથારીમાં સુવડાવી દીધો અને ફરી હાથ પગ બાંધી દીધેલા અને બાકીની સારવાર અમે ડ્રીપ ને બધું આપી દીધેલું. એના લોહીના રિપોર્ટના નમૂના પણ લઈ લીધા છે અને એને અત્યારે સારવાર ચાલુ છે.
સાહેબ, આ કેટલું અસરકારક કહેવાય લોકો માટે, શું સંદેશો?
આ બહુ ભયાનક વસ્તુ છે. એકવાર માણસને હડકવા લાગી જાય પછી એને બચવાની બહુ શક્યતા રહેતી નથી અને આજ સુધી કોઈ વ્યક્તિ બચ્યા નથી.
તો મિત્રો, તમે સાંભળ્યું, એ સમયની અંદર એ એવું કહી રહ્યા હતા કે આ વ્યક્તિની અંદર જે લક્ષણો દેખાઈ રહ્યા છે એ લક્ષણો હડકવાના છે, કારણ કે જ્યારે એને પાણી પીલાવાની કોશિશ કરવામાં આવી ત્યારે પાણી નહોતો પીતો, એટલે મતલબ કે પાણીથી ડરી રહ્યો હતો, એટલે હડકવાનું મૂળભૂત લક્ષણ એ હોય છે. પરંતુ મિત્રો, નવાઈની વાત તો ત્યારે લાગી કે જ્યારે જ્યારે હડકવા ઘણા બધા લોકોને થાય છે, પરંતુ આ જ દિવસ સુધી રેર અને રેર કેસમાં ડૉક્ટરો તો એવું કહે છે કે અમને યાદ નથી કે હડકવા થયા પછી કોઈ બચ્યું હોય, કારણ કે હડકવાની કોઈ રસી શોધાઈ નથી, એટલે હડકવા જેને હાલે એ પછી બચતું નથી. પરંતુ તેમ છતાં આજે નવાઈ તો એવી લાગી કે એને બેભાન કર્યા પછી જ્યારે 24 કલાક બાદ એ યુવક ભાનમાં આવ્યો ત્યારે એકદમ સ્વસ્થ હતો અને સ્વસ્થ યુવકે શું કહ્યું એ પણ તમને સંભળાવી દઉં.
ક્યારે કૂતરું ક્યારે કરડેલું?
કરડ્યું 3 મહિના થયા.
3 મહિના થયા. પાણી પીવામાં ડર નથી લાગતી? તો પછી આને તો હડકવા ના હોય, હડકવા ના હોય. અને કૂતરું કરડ્યા પછી તને કંઈ થયું હતું કે?
ના, કોઈ.
અને ઇન્જેક્શન ક્યાં પાલનપુર સિવિલમાં લીધેલા?
ઇન્જેક્શન કરડ્યું ને એક દાડો લીધું.
અહીં પાલનપુર સિવિલમાં?
તો મિત્રો, તમે સાંભળ્યું એ યુવક શું કહી રહ્યો છે? એ યુવક કહી રહ્યો છે કે 3 મહિના પહેલાં મને કૂતરું કરડ્યું હતું અને ત્યારબાદ મેં વેક્સિન પણ લીધી હતી, તેમ છતાં પણ મને ખબર નહીં હડકવા થયો. જ્યારે એ જ સમયની અંદર લોકો એને પાણી પાવાની કોશિશ કરે છે ત્યારે એ પાણી પી લે છે. તો લોકો કહે છે, ડૉક્ટરો ત્યાં ઊભા ઊભા કહે છે કે આ તો હડકવાના લક્ષણ ન હોઈ શકે, હડકાવાના લક્ષણ હોય એ તો પાણીથી ડરવું જોઈએ, પરંતુ આ વ્યક્તિ તો પાણી પી જાય છે. આ મામલે એ ત્યાં હાજર રહેલા ડૉક્ટર સુનિલ જોશીએ શું કહ્યું એ તમે સાંભળી લો.
સિસ્ટર, કેસ કઢાવજો નાનો. નમસ્તે, જનરલ હોસ્પિટલ પાલનપુરથી હું ડૉક્ટર સુનિલ જોશી બોલું છું. ગઈકાલે જે દર્દી દાખલ હતો, જે હડકવાના લક્ષણો સાથે આવેલો હતો, એની તપાસ કરતા આજે એ એકદમ સ્વસ્થ દેખાય છે. ગઈકાલે બેભાન અવસ્થામાં હતો અને કોઈ પ્રશ્નો પૂછે તો જવાબ આપી શકતો નહોતો અને આજે તપાસ કરતા પેશન્ટ એકદમ સ્વસ્થ છે, વાતોચીતો કરે છે અને એને પહેલા હડકવાનું ઇન્જેક્શન લીધું છે એવું પણ કહે છે અને કૂતરું કરડ્યું છે 3 મહિના પહેલા એવું પણ કહે છે. અહીં પાલનપુર સિવિલમાં જ એને ઇન્જેક્શન લીધેલા હતા અને અત્યારે જોતા અત્યારે કોઈ પણ જાતના હડકવાના લક્ષણો હોય નહીં એવું લાગે છે, કારણ કે જો હડકવા થયેલો હોય તો પાણી પીએ તો એકદમ પાણીથી ડર લાગે, એટલે હાઇડ્રોફોબિયા થવો જોઈએ. એ અત્યારે બિલકુલ નથી, કારણ કે પાણી આરામથી પીએ છે. મારા દેખતા એને પાણી પીધું અને ખોરાક પણ લે છે અને એકદમ સ્વસ્થ છે. અત્યારે હાલ દર્દીની તબિયત એકદમ સારી છે.
શું હોઈ શકે એમ?
હવે વિષય છે, પ્રશ્ન છે એક વિચારવા જેવો કે જો હડકવાના લક્ષણોની અંદર આ બીજા બધા લક્ષણો પહેલા ગઈકાલે દેખાતા હતા એ બધા એના લગતા હતા, પરંતુ જો પાણીથી ડર ના લાગતી હોય એ અમારું મુખ્ય લક્ષણ હોય છે હડકવાને હોય તો એ દેખાતું નથી, એટલે જરા અમે વિચાર કરીએ છીએ, સાયકિયાટ્રિસ્ટને પણ બતાવીએ છીએ અને બીજી પણ તપાસ કરીને નક્કી કરીશું કે આને ખરેખર શું છે.
તો મિત્રો, તમે સાંભળ્યું આ ઘટના પરથી એક વસ્તુ તો એ થાય છે કે આ વ્યક્તિ એને શું ખરેખર અડકવા થઈ અને મટી ગયો હશે, અથવા તો રાત્રે 10:30 વાગે આ વ્યક્તિએ એવા લક્ષણો કેમ બતાવ્યા હશે કે એને હડકવા હાલ્યો છે, અથવા તો હોસ્પિટલમાં લાયા પછી લોકોને જોયા પછી પોલીસને એકદમ સ્વસ્થ કેવી રીતે થઈ ગયો? એટલે ડૉક્ટરો હવે કહી રહ્યા છે કે આ વ્યક્તિની અમે માનસિક જાંચ પણ કરાવીશું, સાયકોલોજીસ્ટ ડૉક્ટરને પણ બતાવીશું અને બધી જ તપાસ કરાવીશું. હુબહુ આ વ્યક્તિના લક્ષણો એવા હતા કે જ્યારે એને સિવિલ હોસ્પિટલ ખાતે લેવામાં આવ્યો ત્યારે એ દોરડું કંટી ગયો. દોરડું કંટી ગયો ત્યારબાદ સિવિલની અંદર રહેલા લોકોની ફરજ પડી કે એને રૂમની અંદર બંધ કરવો પડ્યો. રૂમની અંદર બંધ કરીને ઘણા બધા લોકોએ એને પકડ્યો, દોરડા વડે બાંધ્યો, બાંધીને એને ઊંઘાડીને જ્યાં સુધી બે ભાનનું ઇન્જેક્શન ન અપાયું ત્યાં સુધી એ સતત કરતો રહ્યો. એક વ્યક્તિ 10:30 વાગે ચાર પગોએ આવે છે, ત્યારબાદ એ પોતાની ક્રિયાઓ ચાલુ કરે છે, ભો ભો ભસવાનું ચાલુ કરે છે. ત્યારબાદ પોલીસ એને પકડવા જાય છે તો દિવાલો ઠેકીને નીકળી જાય છે. ચાર ચાર વ્યક્તિઓને ગાંઠતો નથી, એનામાં એટલું બળ આવી ગયું હોય છે, એટલી તાકાત આવી ગઈ હોય છે. 3 વાગે મોટી મથામણ કર્યા બાદ પોલીસ, ત્યારબાદ રેસ્ક્યુ કરવા આવેલા ગામ લોકો, ત્યારબાદ 108 લઈને આવેલા મેડિકલ ઓફિસરો એને પકડી પાડે છે. પકડીને એને હોસ્પિટલમાં લઈ જાય છે, ત્યાં પણ તે પકડ્યો નથી રહેતો, તેને બેભાન કરી દેવામાં આવે છે અને બેભાન કર્યા પછી જ્યારે એ જાગે છે ત્યારે એકદમ સ્વસ્થ હોય છે, ત્યારે એકદમ એ મસ્ત હોય છે. તો મિત્રો, કેવી રીતે શક્ય બન્યું કે અડકવામાં માણસ વધારેમાં વધારે 2 દિવસ, 3 દિવસ, એનાથી વધારે લગભગ બને એટલી કિસ્સાઓની અંદર જીવી ન શકે? અને જેને હડકવા હાલ્યો હોય એને ડૉક્ટરોનું એવું કહેવું છે કે એને સૌથી મોટું ભય એ વસ્તુથી લાગતો હોય છે કે જે પાણી હોય. પરંતુ આ પ્રકારના લક્ષણો જે શોધાયા એના માટે હવે એ વ્યક્તિના બ્લડ સેમ્પલ્સ એ એફએલએસમાં મૂકવામાં આવ્યા છે. હવે બ્લડ સેમ્પલ્સના રિપોર્ટની અંદર જે આવશે એના આધારે જ આપણે કહી શકીએ કે શું ખરેખર આ વ્યક્તિને અડકવા જ હતો, શું ખરેખર આ વ્યક્તિને કોઈ સાયકોલોજિસ્ટની જરૂર હતી, કે શું ખરેખર આ વ્યક્તિ કોઈ એવું નાટક કર્યું હતું. આ વ્યક્તિ એ મૂળભૂત રહેવાસી છે વિજયનગર અરવલ્લી જિલ્લાનો અને એ અત્યારે પાલનપુર તાલુકાના નળાસર ગામમાં 3 વર્ષથી ખેત મજૂરી કરે છે અને ત્યાં રહે છે. અને ગામના સૂત્રોથી એવું સાંભળવાની અંદર મળ્યું છે કે ક્યાંક ને ક્યાંક એને સાંજ સવાર દેશી દારૂ પીવાની પણ ટેવ છે. તો આ પ્રકારનો જે વ્યક્તિ છે એ વ્યક્તિનું સત્ય હકીકત શું છે એ તો હવે એના બ્લડના એફએલએસ રિપોર્ટ પ્રમાણે જ બહાર આવશે. પરંતુ આ જે ઘટના ઘટી એ ઘટનાથી સમગ્ર બનાસકાંઠાના પંથકમાં, પાલનપુરના પંથકમાં અને ગુજરાત પંથકની અંદર થોડો ચચકાર તો એટલા માટે મચી ગયો છે કે હડકવા થયેલો વ્યક્તિ સાજો થઈ ગયો છે. હવે જોવાનું રહ્યું કે આગળના સમયની અંદર આના રિપોર્ટની અંદર શું આવે છે, શું નવી માહિતી આવે છે. કોઈ પણ નવી અપડેટ, નવી માહિતી એવી હશે કે જે આપને જણાવવાની યોગ્ય હશે અને મારા સુધી પહોંચતે તો આપના સુધી અવશ્ય પહોંચાડીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary મિત્રો, તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો તમે ફેસબુકની અંદર જોતા હો તો મારી ચેનલને ફોલો કરી દેજો. રામ રામ.